મા વિશે એક કવિતા રજૂ કરું છું. કવિતાનું નામ છે માની વ્યાખ્યા બદલાવી જોઈએ. દુનિયા દુનિયા આખીનું સર્જન કરતી, છતાં શ્રેય પિતાને ધરતી, એવી નિસ્વાર્થ માની દશા હવે બદલાવી જોઈએ. માની વ્યાખ્યા બદલાવી જોઈએ. ઘર સંભાળવું ફરજ છે એની, બાળક ઉછેરવા ધરમ છે એનો. મમતાના નામે થોપાતી લાચારી થોડી ઘણી બદલાવી જોઈએ. માની વ્યાખ્યા બદલાવી જોઈએ. ઘડિયાળને કાંટે ફરતી રહેતી, સૌની જરૂરિયાત પૂરી કરતી, બધાની પસંદગી યાદ રાખી ખુદની પસંદગી ભૂલતી રહેતી, એના સપનાઓ પણ હવે ખુલ્લું આકાશ મળતું જોઈએ. માની વ્યાખ્યા બદલાવી જોઈએ. બુદ્ધિ પગની પાનીએ રાખી ઘર આખાને સાચવી લેતી, સમાજના નામે ઘડેલી પ્રથાઓ માથે રાખી માની લેતી, આવી કુંડીને ઘાટી થયેલી લીટી સંપૂર્ણપણે ભૂંસાવવી જોઈએ. માની વ્યાખ્યા બદલાવવી જોઈએ.